અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મને આજે પ્રજાસત્તાક દિનના શુભ અવસરે રાષ્ટ્રનો વિકાસ અને આપણી જવાબદારી વિષય પર થોડા શબ્દ કહેવાની તક મળે છે તે બદલે હું ગૌરવ અનુભવું છું. મિત્રો, દર વર્ષે આપણે છવ્વીસમી જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરીએ છીએ. આ દિવસે આપણા દેશનું બંધારણ અમલમાં આવ્યું અને આપણો દેશ પ્રજાસત્તાક દેશ બન્યો. મિત્રો, આ દિવસે આપણા દેશનું બંધારણ અમલમાં આવ્યું અને આપણો દેશ પ્રજાસત્તાક દેશ બન્યો. રાષ્ટ્રનો વિકાસ ત્યારે જ થાય છે જ્યારે દરેક નાગરિક પોતાની જવાબદારી સમજે અને દરેક તેનો નિભાવ કરે.
એમ કે કે ફૂલ જ
રાષ્ટ્રનો વિકાસ એટલે માત્ર મોટા રસ્તા, ઊંચી ઇમારતો અને આધુનિક ટેકનોલોજી જ નહીં, પરંતુ સચ્ચિત, સચરિત્ર અને જવાબદાર નાગરિકો. મિત્રો, આપણે વિદ્યાર્થી તરીકે ઈમાનદારીથી શાળામાં અભ્યાસ કરીએ, સારા સંસ્કાર અપનાવીએ અને શિસ્ત જાળવીએ તો પણ એક પ્રકારની રાષ્ટ્ર સેવા જ છે. મિત્રો, આપણી જવાબદારી છે કે આપણે દરેક નાગરિકે એકબીજાની મદદ કરીએ, બંધારણનું પાલન કરીએ અને શિસ્ત જાળવીએ તો એ આપણી સેવા જ છે. દેશની એકતા અને ભાઈચારો જાળવવો એ આપણા માટે ખૂબ મોટી ફરજ છે. અંતમાં હું એટલું જ કહું છું કે દરેક નાગરિક પોતાની જવાબદારી નિભાવશે તો આપણો દેશ ભારત ચોક્કસ મહાન બનશે. જય હિન્દ, જય ભારત.